તો મહીસાગર જિલ્લામાં પણ વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે સિઝનમાં પહેલી વખત કડાણા ડેમમાં 1.25 લાખ ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવ્યું, જેને પગલે મહીસાગર નદી બે કાંઠે થઈ. મહીસાગર નદીમાં નવા નીર આવતા વર્ષોની પરંપરા મુજબ મહીસાગર તીર્થધામ દેગમડા ખાતે મહંત અરવિંદ ગિરીએ સ્થાનિક શ્રદ્ધાળુઓની સાથે નવા નીરના વધામણા કર્યા. મહંતે મહીસાગરનું વિધિ અનુસાર પૂજન અર્ચન અને સૌના કલ્યાણની કામના કરી હતી.
મહીસાગરમાં સતત અનવરત કડાના ડેમથી પાણી છોડવામાં આવે છે, જે નવા નીર આવે છે. તો વર્ષોની પરંપરા અનુસાર જે 1860 છે મહીસાગર તીર્થધામની સ્થાપના કરવામાં આવે છે, તે પરંપરા અનુસાર આપણે મહીસાગરના નવા નીરના વધામણા કરીએ. કંકુ, ચોખા, ગુલાલ, દૂધ અને શ્રીફળ છે મા મહીસાગરને નવા નીરની વધામણા કરીએ અને મા મહીસાગરને પ્રાર્થના કરીએ કે આપ સમગ્ર ગુજરાતને, મહીસાગર જિલ્લાને સુખ સમૃદ્ધિ આપો, સ્વાસ્થ્ય આપો, એવી મા મહીસાગરને પ્રાર્થના કરીએ.